Good morning guys, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો આપના દિવસ વ્લોગમાં મેં હાર્દિક સ્વાગત કરું છું. તો ગાઈસ, અમે દિવાળી વેકેશનમાં મારા ગામે આવેલા છે. તો ગામે આવેલા તો અમારી વાડીમાં બહુ બધા જમરૂખ છે, તો અમે લોકોએ જમરૂખ ખાધા. ગાઈસ, આજે એવો જમરૂખ લાગેલા છે ઉપર. તો મમ્મા, તમે શું જોવો છો?
કઈ નહીં, આપણે આ ઊંધિયામાં કોન લાખે ને તે કોનના વેલા ઉપર કોન આવેલી છે, નાની નાની કોન.
હમ હમ
બધા ગાઈસને આવી નાની નાની કોન લાગેલી છે અને આ મોટી કોન બી છે. આ જો તમે જોઈ શકો, આવી વેલા ઉપર કોન લાગે. આ વેલો છે એનો, આ વેલો છે, બીજી બી લાગેલી છે. આ પિંક કલરની. હા, આ ઊંધિયા ઊંધિયું અને ઉંબડિયામાં નાખવા માટે.
એ પિંક કલરની કોણ છે?
એમ તો નીચેથી ખોદવું પડે, પણ આ એનો વેલો છે, એનો વેલાની ઉપર લાગેલી છે.
ઉપર પણ લાગે છે.
હમ
તો ગાઈસ, આ રામફળનું ફૂલ છે.
આ રામફળનું ઝાડ છે અને અહીં એક રામફળ લાગેલું છે, દેખાય છે ને? તો ગાઈસ, આ રામફળ લાગેલું છે, નાનું છે હજુ. અને બીજા બી અહીંયા આ ફ્લાવર છે, આ રામફળનું ફ્લાવર છે. હા, તો ગાઈસ, આ લીંબુ આટલી મોટી લીંબુ થઈ ગઈ છે, પણ હજુ સુધી ફૂલ બી નથી આવ્યા. તો કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવશો કે એનું શું ખાતર નાખવું પડે કે શું કરવું પડે તો લીંબુ આવે. બાકી આટલી મોટી થઈ ગઈ છે. તો ગાઈસ, આ ફણસનું ઝાડ છે, ઘણા વર્ષ થઈ ગયા છે, પણ તે ઢોર ને એવું આવીને બધું ખાઈ જાય ને તોડી નાખે ને એવું. તો આ વખતે આટલી મોટી થઈ ગઈ છે. ઉપર સુધી ઉપર સુધી હતા ને, ઉપર સુધી આટલી મોટી થઈ ગઈ છે. હવે ખબર નહીં આ વર્ષે ઢોર નહીં આવે તો વધી જશે, નહીં તો. આ બી છે, આ બી. અને ગાઈસ, આ જમરૂખી પર આ જમરૂખી પર એટલા બધા ફૂલ આવે ને કે આખું જમરૂખ જમરૂખી ભરાઈ જાય, પણ એક બી ફૂલ એ જમરૂખ નહીં લાગે. એટલે પછી અમે અહીંયાથી કાપી નાખી ફરતેથી. અને આ એક કમરક છે, કમરક કમરક. તો ગાઈસ, ગામ આવ્યા એટલે આ લોકોનું ચાલુ આ આઈસ્ક્રીમ અને સમરમાં પેપ્સી અને અત્યારે આઈસ્ક્રીમ.
પેપ્સી
એક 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 બોક્સ પેલું કરી એ ખુલી ગયું.
ચીપકી જાય.
તો ગાઈસ, આજે આટલી કોન મારી મમ્મીએ તોડી છે વેલા પરથી. તો આટલી આટલી કોન પહેલે તોડેલી હતી, તે અમે લોકો શેકીને ખાઈ ગયા હતા. શેકીને ખાઈ તો પણ ફાઇન લાગે ને બાફીને ખાઈ તો પણ ફાઇન લાગે છે.
તો ગાઈસ, આ એલચી કેળા લાગેલા છે અમારા. આ એલચી કેળા, એલચી કેળા છે આ એલચી.
ઓ દેવું. તો આ નારિયેળી છે ગાઈસ, હજુ આટલી મોટી થઈ છે, બહુ બધી છે નારિયેળી. અહીંયા પણ છે, અહીંયા પણ છે, બહુ બધી છે નારિયેળી. નાની નાની પણ છે. ટોટલ દસ નારિયેળી છે. બાય બાય ગાઈસ, આ વિડીયો તમને અગર પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, અને ફેસબુક પર હોય તો ફોલો કરજો. Bye bye.